નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટ યાર્ડના જીરુના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના જીરુના ભાવની વાત કરીએ તો બહુચરાજી 4200થી 4200, સાવરકુંડલા 4200થી 4480, અમરેલી 4200થી 4200, પાટડી 4300થી 4550, વારાહી 4000થી 4641, હારીજ 4210થી 4625, નેનાવા 4000થી 4681, થરાદ 4000થી 4800, તળાજા 4099થી 4099, ઊંઝા 3900થી 5040, સમી 4300થી 4550, કડી 4600થી 4600. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.